હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો path 7 Karoti. પાઠ 7ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ dhoran 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો path 7 Karoti. અહીંયા સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ છે પઠ રમેશ પઠતી. અહીંયા પઠ આપેલું છે, તેના પરથી રમેશ પઠતી બનાવ્યું છે. એ મુજબ આપણે વાક્ય બનાવવાના છે. ચલ તો કપિલઃ ચલતી, ખેલ વિવેકઃ ખેલતી, વદ મયુરઃ વદતી, પશ્ય નિશા પશ્યતિ, 5 નૃત્ય મીરા નૃત્યતિ. આવી રીતે તમે બીજા કોઈ છોકરા કે છોકરીના નામ લખી વાક્ય બનાવી શકો છો. 6 પીબ વેદાંતઃ પીબતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, આપેલા ક્રિયાપદોને સંસ્કૃત ભાષામાં લખો. આપેલા ક્રિયાપદોને સંસ્કૃત ભાષામાં લખવાના છે. 1 હસે છે તો હસતી, ગાય છે તો ગાયતી, રમે છે તો ખેલતી, નાચે છે નૃત્યતિ, 5 રડે છે તો રોદતી. આવી રીતે ક્રિયાપદોને સંસ્કૃત ભાષામાં લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, પાઠમાંથી શોધી ક્રિયાપદ શબ્દ જોડી વાક્ય રચના બનાવો. અહીંયા છે ઉદાહરણ આપેલું છે વિવેક પશ્યતિ. એવી રીતે આપણે ક્રિયાપદને જોડી અને વાક્ય બનાવવાનું છે. વિવેક પશ્યતિ, કપિલઃ ક્ષિપતિ, મયુરઃ શૃણોતિ, નિશા વદતિ, સચિનઃ ખેલતિ, વેદાંતઃ પઠતિ, દિવ્યા લિખતિ, મીરા ગાયતી, વિમાનમ ઉડ્ડયતે. આવી રીતે તમારે શબ્દ જોડી અને વાક્ય બનાવવાના છે. વાક્ય બનાવીએ, આ મુજબ લખીશું. વિવેકઃ પશ્યતિ, 2 કપિલઃ ક્ષિપતિ, 3 મયુરઃ શૃણોતિ, 4 નિશા વદતિ, 5 સચિનઃ ખેલતિ. આગળ 6 વેદાંતઃ પઠતિ, 7 દિવ્યા લિખતિ, 8 મીરા ગાયતી, 9 વિમાનમ ઉડ્ડયતે. આવી રીતે આપણે વાક્ય રચના બનાવીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, પાઠના આધારે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખવાના છે. 1 મયુરઃ કિમ કરોતિ? જવાબમાં લખીશું મયુરઃ શૃણોતિ. 2 વિવેકઃ કિમ કરોતિ? વિવેકઃ પશ્યતિ. 3 કપિલઃ કિમ કરોતિ? કપિલઃ ક્ષિપતિ. 4 મીરા કિમ કરોતિ? મીરા ગાયતી. 5 વેદાંતઃ કિમ કરોતિ? વેદાંતઃ પઠતિ.
પ્રશ્ન નંબર 5, આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખો. 1, જય જુએ છે, તો જય પશ્યતિ. 2, ભાવેશ ફેંકે છે, ભાવેશ ક્ષિપતિ. 3, વિપુલ સાંભળે છે, વિપુલ શૃણોતિ. ત્યારબાદ 4, માલા બોલે છે, માલા વદતી. 5, મેહુલ રમે છે, મેહુલ ખેલતી. 6, ગૌરવ વાંચે છે, ગૌરવ પઠતી. આ રીતે આપણે વાક્ય લખીશું. 7, રાધા ગાય છે, રાધા ગાયતી. 8, ચકલી ઉડે છે, ચટકઃ ઉડ્ડયતે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, ચિત્ર જોઈને ક્રિયાપદ લખો. 1, અહીંયા ચિત્ર છે, રમે છે તો ખેલતી. અહીંયા ચિંતા કરે છે તો ચિંતયિતુ. અહીંયા ગાય છે તો ગાયતી. વાંચે છે તો પઠતી. રમે છે તો ખેલતી. પીવે છે તો પીબતી. આવી રીતે તમે ચિત્ર જોઈને ક્રિયાપદ લખશો. અહીં આપણા પાઠ 7ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના સંસ્કૃત વિષયના તમામ સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6ના સંસ્કૃતના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.